DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગોરવા આઇટીઆઇથી પંચવટી સુધીના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરમાં ગોરવા આઇટીઆઇથી લઈને પંચવટી સુધીનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાની હાજરીમાં દબાણ શાખા ટીમ દ્વારા સમગ્ર કામગીરી હાથ ધરવામાં આવી હતી. લારી, ગલ્લા અને પથારાવાળાઓને દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. 2 દિવસ અગાઉ ચપ્પુના ઘા મારવાની ઘટના બની હતી, જેથી સ્થાનિકોની રજૂઆત પછી ધારાસભ્ય કેયુર રોકડિયાએ આ દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી.
नहीं आएगा, ऊंचा करते नहीं आएगा।
ઊભો રે, આ જો ને.
જે લારીઓ હતી તે હાલ અહીંયા દબાણ વિભાગ દ્વારા
એ.
અહીંયા રાખી છે અને મોટા ભાગની
સોસાયટી સુધી પહોંચે અને સોસાયટી ગઈકાલે પણ પાણીપુરીને
ધારાસભ્ય પોતે અહીંયા ઉપસ્થિત છે, ત્યારે ચોક્કસપણે એવું કહી શકાય કે હાલ દબાણ શાખાની ટીમે લાલ આંખ તો કરી છે અને આપ જે જોઈ રહ્યા છો કે મોટી માત્રામાં દબાણ શાખાની ટીમ હતી, શાકભાજીની લારીઓ હતી, તમામ જે લારીઓ હતી, ચાઇનીઝની લારીઓ હતી, એ તમામ લારીઓ હાલ હવે તે લોકોએ ઉઠાવવાની કામગીરી શરૂ કરી દીધી છે. ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રમાણે ધારાસભ્ય રોકડિયાએ કીધું.
પંચવટી કદી સીધા ને આઈટીઆઈ ની જે જગ્યા છે તે જગ્યાથી લઈને પંચવટી સુધીના જે દબાણો છે તે હાલ હટાવવાની જે પ્રક્રિયા છે તે શરૂ કરી દેવામાં આવી.
અહીંયા રોડ પર જે લારીઓ હતી એ તમામ લારી ગલ્લા અહીંથી લઈ ગયા છે. ત્યારે બીજી બાજુ જે લોકો રોજ કમાઈને રોજ પર પથારા હતા એ તમામ પથારાઓને લેવાની તજવીજ હાથ કેયુરભાઈ રોકડિયા દ્વારા દબાણ શાખાની ટીમને સાથે રાખીને કરવામાં આવી છે. અને જે રીતે અહીંયા છેલ્લા 2 દિવસથી હુલ્લડ મચ્યો હતો તેને લઈને ક્યાંક ને ક્યાંક ચિંતિત ધારાસભ્ય એવા અહીંયા પહોંચી ગયા છે અને એના જે સ્થાનિક લોકો હતા તે સ્થાનિક લોકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી કે લઈ જઈ રહ્યા છે.
હવે આપણે એમ કહીએ કે અહીંયા તો અમે તો વહેલી સવારે લાફિંગ ક્લબમાં વહેલી 5 વાગે નીકળું તો કચરા ઢગલા હોય તો હું એ લોકોને કહું તો શું?
અનેક વિસ્તારોમાં દબાણ હટાવવાની જે પ્રક્રિયા છે.
જે પ્રમાણે 2 દિવસ પહેલાં એક લારી ગલ્લા ધારકના પુત્રએ બે જણને ચપ્પા માર્યા હતા, બીજા લારી ધારકને, અને સોસાયટીમાં પણ આતંક મચાવવાનો પ્રયત્ન કર્યો હતો. ગઈકાલે પણ માથા ફોડવામાં આવ્યા છે. એક લારી ધારકે બીજા લોકોના પથરાથી માથા ફોડ્યા છે. આવી ઉપરા છાપરી ઘટના બને અને જે રીતે ન્યુસન્સ ફેલાઈ રહ્યું હતું ત્યારે કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર અને મેયરશ્રી જોડે મારી વાત થઈ અને કોર્પોરેશનની ટીમ અને પોલીસ વિભાગની ટીમને સંયુક્ત રીતે આજે આ લારી ગલ્લા હટાવી રહી છે.
ખાસ કરીને વાત કરીએ અહીંયા જે કોમ્પ્લેક્સના રહીશો છે તે લોકો દ્વારા પણ તમને કોઈ રજૂઆત કરવામાં આવતી હતી?
બિલકુલ, અહીંયા જે સિદ્ધાર્થ કોમ્પ્લેક્સ છે એના રહીશો દ્વારા પણ આજે સવારે રાધાકૃષ્ણ સોસાયટીના પણ અમારા સૌ આગેવાનો દ્વારા પણ અમને રજૂઆત કરવામાં આવી હતી અને એના આધાર પર આજે અહીંયા આ ઓપરેશન કોર્પોરેશનને પોલીસની ટીમ કરી રહી છે.
એટલે એવું કહી શકાય ન્યુસન્સ થોડું વધારે હતું.
ન્યુસન્સ જે રીતે અહીંયા 2-3 દિવસથી ઉપરા છાપરી ઘટનાઓ બની રહી છે તો એ દેખાડે છે કે ક્યાં ને ક્યાં તંત્રનો કંટ્રોલ આ વિસ્તારમાંથી જઈ રહ્યો હતો, ત્યારે તંત્ર એક્શન લેવાની ફરજ પડી છે.
બિલકુલ.